પારડી ચંદ્રપુર હાઇવે પર કન્ટેનર ચાલકે રોંગ સાઈડે પૂર ઝડપે હંકારતા અન્યોના જીવ તાળવે ચોંટ્યા. સ્થાનિકોએ કન્ટેનરને ભારે જહેમતે ઊભી રખાવી પોલીસને જાણ કરી. ચાલક નશામાં ધૂત હોવાનું જાણવા મળતા ધરપકડ. પારડી નજીક ચંદ્રપુર નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર કન્ટેનર ચાલકે કન્ટેનરને રોંગ સાઈડ ઉપર પૂરપાટ ઝડપે દોડાવી હતી. હાઈવે પરના વાહનોની વચ્ચે રોંગ સાઈડે આવતી આ કન્ટેનર જોઈને અન્ય વાહન ચાલકોના જીવ તાળવે ચોંટી ગયા હતા. આ દ્રશ્ય સર્વિસ રોડ ઉપરથી પસાર થઈ રહેલા જાગૃત નાગરિકોએ જોતા વિડીયો ઉતારી લીધો હતો. હિંમત કરી કેટલાક લોકોએ કન્ટેનર ચાલકને રોકવાનો પ્રયાસ કર્યો અને આખરે તેને ભારે જહેમતે ઊભો રખાવ્યો હતો. સ્થાનિકોએ ઘટના અંગે પારડી પોલીસને જાણ કરતા સ્થળ ઉપર પહોંચી કન્ટેનર ચાલકને ઝડપી પાડ્યો હતો. પ્રાથમિક તપાસમાં કન્ટેનર ચાલક નશામાં ધૂત હોવાનું જાણવા મળ્યું હતું. પોલીસે ચાલકની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.